બોર્ડના તમામ વિદ્યાર્થી અને શિક્ષક મિત્રોને નમસ્કાર. only education ચેનલમાં આપ સૌનું મિત્રો હાર્દિક સ્વાગત છે. આજે જોઈએ માર્ચ ત્રેવીસ બોર્ડની પરીક્ષામાં વિજ્ઞાન વિષયમાં પૂછાયેલા હેતુલક્ષી પ્રશ્નોના જવાબો. જો આપ આ ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન ટચ કરશો અને અન્ય મિત્રોને આ ચેનલની લિંક શેર કરશો. બહુવિકલ્પી જવાબવાળા પ્રશ્નો. પહેલું, પદાર્થ એક્સને ગરમ કરવાથી તેમાંથી પાણી દૂર થાય છે અને સ્ફટિકનો લીલો રંગ બદલાય છે, તો આ પદાર્થ એક્સ બરાબર ખાલી જગ્યા. મિત્રો, અહીં છે જવાબ C F E S O four. બીજો વિકલ્પ જોઈએ. નીચે દર્શાવેલ સંયોજનના બંધારણ પરથી તેનું નામ જણાવો. અહીં જે બંધારણ આપેલું છે તેમાં બે કાર્બન છે અને એક ઓએચ સમૂહ આવેલો છે, જેથી કરી વિકલ્પ આપેલા છે તેમાંથી આ બંધારણ પરથી આપેલ સંયોજનનું નામ છે બી ઇથેનોલ. નીચે આપેલા પૈકી ક્યુ માનવના માદા પ્રજનન તંત્રનો ભાગ નથી? જવાબ ડી શુક્રવાહિકા. પછીનો પ્રશ્ન જોઈએ. શિક્ષક વિદ્યાર્થીઓ પાસે ઓમના નિયમની ચકાસણી કરવા પરિપથ જોડવાનું કહે છે. વિદ્યાર્થીઓ નીચે પ્રમાણે પરિપથ જોડે છે. મિત્રો, આ પરિપથ ધ્યાનપૂર્વક જુઓ તો એમાં બેટરી અને કળ શ્રેણીમાં જોડેલ છે, જ્યારે વોલ્ટમીટર અને એમીટર સમાંતર જોડેલા છે. તો વોલ્ટમીટર તો બરાબર છે, અવરોધ પણ શ્રેણીમાં બરાબર છે, જ્યારે એમીટર છે સમાંતર જોડેલ છે, એટલે અહીં યોગ્ય રીતે જોડાયેલ ઘટક કયો નથી? તો એનું નામ છે સી એમીટર. પાંચમું, કોઈ કક્ષામાં ઇલેક્ટ્રોનની મહત્તમ સંખ્યા ખાલી જગ્યા સૂત્ર પર આધાર રાખે છે. જવાબ ટુ એન સ્ક્વેર. છઠ્ઠું, પ્લાઝ્મોડિયમમાં એક કોષી સજીવ એક સાથે અનેક સંતતિ કે બાળકોષોમાં વિભાજિત થાય છે, જેને બહુભાજન કહે છે. સાતમો પ્રશ્ન, અભિનેત્રી દીપિકા પદુકોણના પિતા પ્રકાશ પદુકોણ બેડમિન્ટન રમતના ખેલાડી હતા. રમત કે અદાકારી જેવી ક્ષમતાઓ આનુવંશિક નથી, કારણ કે તેનાથી પ્રજનન કોષોના ડીએનએમાં ફેરફાર થતો નથી. આઠમું, લેન્સના પાવરનો એકમ ડાયોપ્ટર છે. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. નવમું, અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન સંયોજનોમાં બે કાર્બન પરમાણુઓ વચ્ચે એકલ બંધ હોય છે. આ વિધાન ખોટું છે. અસંતૃપ્ત હોય તો દ્વિબંધ કે ત્રિબંધ હોય છે. દસમું, લિંગી પ્રજનનમાં સંતતિના નિર્માણ હેતુ બે સજીવ ભાગ લે છે. જવાબ સાચો છે. દસમું સાચો જવાબ. અગિયાર, સૂર્યકુકરમાં સૌર કિરણોને એકત્રિત કરવા બહિર્ગોળ અરીસો વપરાય છે. આ વિધાન ખોટું છે. મિત્રો, અહીં અંતર્ગોળ અરીસો વપરાય છે. આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. મેન્ડેલિફનો આવર્ત નિયમ લખો. જવાબ, તત્વોના ગુણધર્મો તેમના પરમાણ્વીય ભારના આધારે આવર્તનીય હોય છે. તેર, દાક્તરો ભાંગી ગયેલા હાડકાને યોગ્ય સ્થિતિમાં ગોઠવવા માટે પ્લાસ્ટર તરીકે જે પદાર્થનો ઉપયોગ કરે છે તે પદાર્થનું રાસાયણિક નામ લખો. જવાબ, પ્લાસ્ટર ઓફ પેરિસ. એનું સૂત્ર જોઈએ તો રાસાયણિક સૂત્ર C S O four one half H two O. ચૌદમો પ્રશ્ન, ત્રણ વિદ્યાર્થીઓ સલમાન, સુરેશ અને શિવાની પાસે નીચે મુજબ અરીસાઓ છે. સલમાન પાસે બહિર્ગોળ અરીસો, સુરેશ પાસે સમતલ અરીસો અને શિવાની પાસે અંતર્ગોળ અરીસો છે. ત્રણેય વિદ્યાર્થીઓ વસ્તુનું પ્રતિબિંબ પડદા પર ઝીલવાનો પ્રયત્ન કરે છે, તો તેમાં કોણ સફળ થશે? જવાબ, અહીં મિત્રો શિવાની પાસે અંતર્ગોળ અરીસો હોવાથી વસ્તુનું પ્રતિબિંબ પડદા પર ઝીલવામાં શિવાની સફળ થશે. પ્રદૂષક સીએફસીનું ઉત્પાદન ઓગણીસો છ્યાસીના સ્તર પર જ સીમિત રાખવામાં આવે, આ બાબત કયા કાર્યક્રમમાં નક્કી કરવામાં આવી? જવાબ, યુએનઈપીના કાર્યક્રમમાં, એટલે કે સંયુક્ત રાષ્ટ્ર પર્યાવરણ કાર્યક્રમમાં આ બાબત નક્કી કરવામાં આવી.
જૈવ વિવિધતા એટલે શું? જવાબ: પૃથ્વી પરના જીવનની પરિવર્તનશીલતા, આનુવંશિક પરિવર્તનશીલતા, પ્રજાતિની વિવિધતા, ઇકોસિસ્ટમ વિવિધતા અને ફાઇલોજેનેટિક વિવિધતા એટલે જૈવ વિવિધતા કહે છે. આ જ પ્રકારના પ્રશ્ન જવાબ માટે આ ચેનલ સાથે જોડાયેલા રહો. સબસ્ક્રાઈબ, લાઇક અને કમેન્ટ કરી શકો છો. અસ્તુ.